સીતારામ બધાયને. મોતી મોહિત નામે ત્રીજી વખત આવ્યા, બીજી વખત આવ્યા તેની વિડીયો અંદર બનાવ્યો. પહેલી વખત આવ્યા હતા પાછા, પહેલી વખત ખુશીથી મળવા આવ્યા હતા. બીજી વખત આથણાનો ઓર્ડર દીધો તો આથણા લેવા આવી થયું, પણ તે મોતી મોહી કામમાં હતા, અમે ઉતાવળે આવ્યા હતા તો કંઈ નહોતું ઓલું કર્યું. ને આજ ત્રીજી વખત તા નો કે માંદનું ખાટલો લઈને આવ્યા, દર્દી થઈ ગઈ.
કઈ વાંધો નહીં, જો બધાય માંદા હાજર હતા, બધાય દરેક થાતા જ હોય. તો બીજી વારે આવ્યા ને તારે મારે મકાનનું કામ હાલતું હતું, રિનોવેશન કરતા હતા, એટલે એ લોકો જલ્દી જલ્દી વયા ગયા. ને આજ ખેરે તમે કીધું મારે ઘેર હાલો તો તમારે થોડોક પોરો ખવાય ને થોડોક ચા પાણી આપણે આદુવારી.
પોરો કા તમને સવારના તો હેરાન કર્યા.
કઈ વાંધો નહીં,
આઠ વાગ્યામાં મોતી મોહીને ફોન કર્યો, જો કે મને પાંચ આજ પંદર દી થયાનો તાવ આવે, મેં ઘેર ને ઘેર દવા પીધા રાખી, મને ઇઝરાયલની દવા અહીંથી તાવ ઉતરે જતો, પણ તાવ ઉતરે જાય પણ માથું ના મીઠે મીનો ઉતરતું જ. મારી માં કે અટાણે વાહરા હે વાયરલ તાવ પણ હોય કે તે ગજેરા સાહેબને નાઈ કે જઈએ તો તે દુ પાંચ દી
બહાર છે. હા,
હા, ગજેરો સાહેબ છે ને ગોળી મૂકી દઈએ
પહેલા.
કે
આપણે.
હા હા હા, એને રિપોર્ટ કર્યો ને કે સોમવારે બતાવે જાયજો.
ગજેરો રીસ નો લે, તરત જ સાચું કે દે ઈ.
ને પાછું સોમવારે તો નથી આવ્યું, આજ રવિવાર છે ને તબિયત સારી એવી બગડે ગઈ. કાલું રાતનું ખારું ને ને સવારનું તો ઉલટી ને એવું બધું પણ થાય. પછી મોતે મોહન ફોન કર્યો, મેં કીધું આજ આપણે ક્યું દવાખાનું ખોલવું છે ગજેરા સાહેબનું.
તો લુણીધર સાહેબનું હતું આજ દવાખાનું, તો આપણે ફોન કરી દીધો ને આપણે એના હારે સંબંધ છે એટલે તાત્કાલિક એ વારો માસી લે લીધો, એટલે એ લોકોને મોકલી દીધા ને હું ગઈ પાછળથી. તો પાછળથી ગઈ તો મેં કીધું આ લોકોને
તાત્કાલિક વારો તો લેવડાવી દીધો ને પાછો ધક્કોય ખાધો ભોલે ભાઈ બે ભોલા ભાઈ કુવાના.
કઈ વાંધો નહીં, ધક્કો ખાય એમાં કાં આપણે જો ભાંડડા હારું થઈને કરીએ ને આપણી સેવા કરીએ ને એ જ આપણી હારી આવવાનું છે, બાકી તો બીજું કંઈ આવવાનું ને તો આપણી ઠાલા આવ્યા ને ભૂલા જવાના છે. એટલે આવો મોહ કે અભિમાન માયાનો કે કોઈ વસ્તુ રાખવાની નહીં, અડે મળે રહેવાનું. અને હારી હવા આપણી હોય તો આપણે હારી આવવાની છે, તો કોક યાદ કરવાનું છે. એટલે મેં કીધું આજ તમે છે ને દાળ ભાત લેતા જાઓ તો તમને બે ચમચી ખવાય. માંદા માણસને કેટલું ખાવું એટલું જ, એના હાટું આપણે ફજી તો કરવાનો કરવાનો જ હોય, પણ આ તો આવ્યા
એને દવાખાને દવાખાને ડાબલો ભરીને આવ્યા હતા. મેં કીધું આની આ વ્યારામ હીરા મટન રોકાઈ જાય, કાલે ધક્કો નહીં પાછો.
તો કઈ વાંધો નહીં, માણા હાટું તો આપણે બધું કરવું પડે ને. હું તો જો બધા હાટું કરા જ, બધાની ખબર જ હે કે મોતીબેન બધાની સાથ સહકાર આપે, સેવામાં આવે, બધું હું કરા જ. એટલે મેં કીધું તો હાલો આપણે આદુવાળી ચા પીએ ને બેહીએ, પણ આજ એનું મેણું ભાંગવા જવાનું છે આપણી ને આજ આપણે mohanthal કરવાનો છે.
એટલે એવું
આપણે વિડીયામાં પહેલાંય કીધું હતું કે શાંતિબેનનો mohanthal કરવા જવાનું છે, તો આજે આપણે mohanthal કર્યું એનો વીડિયો તમને બતાવ્યું.
હા, તો બપોર પછી મોતી મોહીન બે કાકો બે આવી ગયા. અમે તો કે રોકાવાનું કર ના આવો, પણ બેટા ઘરમાં તા કે રોકાવાનું કરે ન આવીએ કે
હા, ગામમાં ને ગામમાં તો ઠીક છે રોકાવાનું, ક્યારેક એવો ટાઈમ એ તો રોકાવાય આવ્યું.
ગામ કેવાય પપ્પા સોસાયટી એટલું કે
હા, કાં કાં લંકા
સેટું ને સેટું એ વાડી કયો તો વાડી ને સોસાયટી કયો.
હા, વારિસ કહેવાય અમારે kutiyana માં તો ખોટું છે.
હા, કેવાનું છે અમારે તો kutiyana માં
હા,
ગામમાં આવીએ વિચાર કરવો પડે.
ગામ
ને અમારે તો બરાબર ગામની વયસમાં છે, જો દવાખાના ભગવાન માંદા ન પાડે કોઈની, હું એવી આશા રાખા કે બધાની શરીર નિરોગી રાખે.
હા, બધું પાસે
બાકી તો જો દવાખાનું ગજેરા સાહેબનું બાજુમાં છે, આ લુણીધરનું છે, આ ક્રિષ્ના દવાખાનું છે બાજુમાં, તો શાક માર્કેટ
પાકી નહીં
પાસે પાસે છે ને તમે ઓળખો ન કે કે પૈસે નાણે પૈસેથી ન થાય, એ લાગવગથી થાય.
બાજુમાં, ઘંટની બાજુમાં.
તો એ પૈસા ભી તમારી પાસે કરોડો અબજો હોય પણ તમે ઓળખતા જ ન હોય, પારખતા ન હોય કોઈને તો કામ કામનું.
હા,
ફેર પડે.
મોતી મોહી ગામમાં ન્યા રે ઓળખાણ.
ઓળખાણ છે ખાણ છે એમ.
હમ
ઓળખાણ છે ને તો ખાણ છે, પૈસાનું કઈ ન આવે. માણસ ખાલી એટલું કરી દે ને તો એ પૈસો કઈ કાંઈ નથી આવતો ના.
તો એ કામનું જ ને કે ઓળખાણ હોતી જો તમારે તો એટલા માણો એટલું આમ હમાતા નહોતા, એટલા માણો બરાબર ઊભા હતા, ના સુધી ટ્રાફિક હતી તો એ તરત વારો લઈ લીધો
તો
હા, લઈ લીધો ગાય.
ઈ કે.
હું તો કીધું વારો અમારે ઘેર.
હા, વારો આપણી અમારે ઘણી વાર આણી મજા ન હોય તો અમે ઘેર બોલાવીએ તોય પણ આવે, બહુ વ્યવસ્થિત જવાબ દે, એ વ્યવસ્થિત દે. ગજેરા સાહેબ પણ આપણી ઘર જેવા સંબંધ છે, તો આપણી ફેમિલી રિલેશન છે એની યારી, તો એ પણ વ્યવસ્થિત જવાબ દે.
સારું, એક સેવા એટલી કરવી પણ હે ને આય નથી થતી, કામકાજ મૂકે ને હવારના અમાર વાહે હેરાન હે.
બોલા ભાઈ હુવાઈ નો દીધો.
કઈ વાંધો નહીં, એ તો સારું થઈ જાય.
હવે બોલ
એ તું તાવાય નહીં આવે ને, એ દવાખાને ખાલી દવા લેવા જવાનું છે. આપણે એને આપણે એને આશીર્વાદ દીધા કે એ તમને કઈ નહીં થાય.
માતાજીની દયા એટલી કે માતાજીની દયા ભાઈ, માતાજી
માતાજી દયા બસ એટલે
બસ.
સારું થઈ જાય ને એટલે બસ.
કે સારું તો જાય તો કંઈક આપણું એટલે આવી રીતે તો નહીં નહીં હશે.
હા, એ પછી થોડુંક વાતાવરણ એ થોડુંક કઠણાઈ થોડી તો સારું થઈ જાય, એમ નહીં વાંધો.
હા,
હાલો, તો આપણે જો આ mohanthal મંડો હેકાવાયો, જરાક વાર છે, આ મંડો લાલ થવા ને આકડી હેકાઈ જાય એટલે આપણી સાહણી ઉતારેલી હે. ને અમે આવ્યા શાંતિબેન ને ઘેર.
સીતારામ બધાયની. વિડીયોમાં કીધું હતું ને મોતી મોહી ત્રણ મહિના પછી પીગ્યા મોતી મોહી. હવારે અમે ગતા જ મેં કીધું આજ આવવાનું છે ને કે ભેગા ને ભેગા હાલો, પછી કે ના કે બપોર પછી પાકું અમે આવી જઈએ કે ચટાણી આવ્યા ને જો કે ગરમીમાં તો હજે ઈ રહેવા ભેગા,
હા,
હજે ગરમી તો થાય, એટલો મેઘ છે તો.
ગરમી તો હજે અમારે એવી ને એવી થાય. તો મોતી મોહી જો જીવો કાકો આવ્યા તો આવે મહેમાન પાસે અમે ન કે કામ કરાવડાવીએ.
કઈ નહીં, આપણી તો એવા છે, આપણી જ્યાં જાય એના કામ કરે ની જ મજા આવે આપણી કામ.
હા, અને આ mohanthal ની ફૂલ રેસીપી મારા વિડીયોમાં આવી છે, હું શૂટ કરા ટૂંકમાં.
હો,
તો બધું કેમ બનાવવાનું, ક્યાંથી ઉત્પત્તિ ને મૂંગફળ થાય ત્યાં સુધી ડિટેલ નાની મોટી જે છે મોતી મોહી એ ઉતારા.
એ ઉતારા.
હા,
એ આ સ્વીટમાં તો આપણી ફેમસ છે બહુ. અડદિયા, ટોપરા પાક, mohanthal બધુંય મને આ સ્વીટમાં બધુંય ફાવે. ચાહણી જોતા આવડે ને એ બધુંય કરે. એક મેસૂબ થોડોક ઓછો આવડે, બાકી આવડે બધું.
એ મેં શું ઓલો એ ખુલ્લો ખુલ્લો થવો જોઈએ ને મેં
હા, ઓલી જારી જારી વાળો ફાલુની બહુ આવડે, મણી આવડે, પણ આપણા ઘર પૂરતો કરે હગીએ, બહારના આપણી કોઈ શીખવા ન આવડે.
એ ઈ તો ફોન કરો ને ફાલ્ગુની બેન ને આવતા રહ્યા હોય તો ભાગે હે ને ટાણ તો
એ તો ભાગી હે, પડે અટાણ તો ખબર નથી, મેં તો પછી ફોન નથી કર્યો. એ તો કે મમ્મી તમારે કરવો હોય તો કરો, આવું હોય તો આવી જાય.
તો એને ફોન કરી લો.
પછી તો આખરી તાર કાકો કરી કે પૂછે લઈએ, બધું ઉતારી લીધું ખરું.
હા
હાલો, આપણો લોટ હેકાઈ ગયો હવે આપણે આ
હા, તો અમારે હે ને લોટ ફેંકાઈ ગયો. આમ હામાં કેમેરા લઈ લીધા આગળ અમાર જેવો કાકો શાંતિબેન.
લેવ આપણી છે ને, જો આ લોટ એકદમ જો લાલ મીંડો થવા જોયો જોઈએ, કલર ચેન્જ થઈ ગયો આખો.
હા,
એવા આપણી આણી સાહણી જો ઉતારવાની છે આખડી. એવા આપણી આ બકડીયું જાડું છે એટલે આમાં એકદમ લાલ લાલ થઈ જાય. એટલે આપણે આ બકડિયામાંથી આપણી પાછી કાથરોટમાં લોટ ઠલવી નાખીએ અને આપણી
ચલો
બીજું પોતું કા એમાં પોતું બીજું.
ચાહણી બનાવેલી એ લાલ થઈ ગયો ને શાંતિબેન, સુગંધ આવે ને અસલ છે,
હા, મન તો આવે સુગંધ તો ક્યાર નહીં આવે.
સુગંધ આવે, પણ એકદમ લાલ કરીએ તો જ mohanthal ભાવે, નકર મણી ધોરો mohanthal ભાવે નહીં. આપણી શેકેલ એકદમ ની નકરા ઘીમાં હોય ટપ ટપ તો તો આપણી ભાવે.
હા, કરતા કરતા લોભ ન કરતા.
ના લોભ નો હું ગમે ના જાણે, કારણ કે જો હું લોભ નહીં કરે તો જ વસ્તુ બનાવી, નકર નહીં.
ત્યાં માં ધીમા ઓલી હોય તો જ ભાવે, નકર આ વસ્તુ તો.
આપણી પછી વસ્તુનો લોભ કરીએ તો ઘરની મજા ન આવે કરવાની.
હા,
આપણી રીતે આપણી મજા આવે કરવાની, આપે બધી વસ્તુ એટલે. હાલો, આપણો mohanthal થઈ ગયો તૈયાર, દાણેદાર એકદમ અસલ mohanthal હવેલીમાં હોય ના એવો mohanthal થયો.
રૂપાલો થયો, એવો થયો.
તો જો કોઈને ખાવો હોય તો આવો.
તો હાલો બધાય ખાવા.
આમાં માખી ઉડે, હમણાં માખીની એલર્જી છે.
માખી હોય ને ટૂંકમાં અમારે આવ્યું પાડોમાં વાતો સંભળાય તો કયું કે આવ્યું આવ્યું, અમારે આજે નથી પૂગ્યું.
mohanthal કરવો ત્યાં આવ્યું કે ને
તે હું અહીં કહેતી હતી, મેં કે અમારે ઝીણકું છોકરું નથી ને એટલે કદાચ નહીં આવતું હોય, પણ ટૂંકમાં પૂગે આવ્યું એમ ચોમાસાની ઉતાર
બધે છે માખીયું તો બધે થયું. તો જો કોઈને આવો mohanthal કરવો હોય, ખાવો હોય તો આ રેસીપી જોરો જરૂર ને જરૂર જોઈજો, તો તમને આ mohanthal કરવાનું મન થાય. ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો ને શાંતિબેનને ઘેર આવ્યા mohanthal કરવા.
હા, તો તમે પણ બધા આવજો mohanthal ખાવા. અને જો mohanthal મોટી મોટી અસલ બનાવે તો તમે ક્યારેક મોટી મોહીને લાભ આપજો બનાવવાનો.
ચોક્કસ, હા હા, આપજો જ.
કે કે જો કે આવો મોટી મોહીને બનાવો તો મોટી મોહીને બધું હવે જો કે બનાવતા પાછી નવું કંઈક અમે કર્યું. આજ તો મોટી મોહી હવાર ના અમારા વાં હેરાન છે.
આજ ખેરે છે ને ચકરી બનાવવાની છે તમારી ઘેર પાસે ખેરે.
હા, એ કાલે કાલે કામ આજ જ મને તો હવારી દી
અટાણે જ હું બનાવેલે ચકરી, પણ લોટ ભૂલે ગઈ, ઘેર પડ્યો તો તે.
એ મને કાલું લાગે છે. હવાર નહીં થાય કે દી લાંબો ને લાંબો અહીં નહીં ગયો ના દવાખાને થાવ્યું તો મહેમાન આવ્યા, એ મહેમાન હતા બીજા મહેમાન આવ્યા, એટલે એટલે દી થઈ કે મોટો થઈ ગયો ને કાલું લાગે મને.
બીજા મહેમાન હતા, ત્રીજા અમે આવ્યા.
એટલે ના હું છોકરી લેતી દેખા ગઈ ને મોતી મોહી કે છોકરી નો લેતી કે હું બનાવું.
જો આ જો મન ન ગમે, હું વેસાતી વસ્તુ કોઈ દી ન લાવ, તો પાવ જ લા વેચાતી, બાકી
હા,
પાછા આવી ગયા,
કઈ
અડદિયો અડદિયો બનાવો.
સકરી બનાવી
અડદિયો બના. આમાં વૈધું હતું એટલે મેં કીધું વેસ્ટ ન જવા દેવાય, કોઈની ખવડાવે દેવાય, તો વેસ્ટનું વેસ્ટ કાઢી લેવાય, કારણ કે કોઈ માણા ખાઈનો વાંધો નહીં, પણ ફેંકે ન દેવાય અનાજને. એટલે આપણી નાનકડો અડદિયો વારે લીધો.
હા, હવે વાટકાન સમસ્યું લેવા તે બધા પ્રસાદી લ્યો.
એ પછી હો આપણી પ્રસાદી લેવી ને આપણી સાપીએ લીધો હો ભાઈ.
એલે એલે એલે.
કરિયાણું ભાડું તો એટલે જવું પડે ને ઘેર, એટલે કરિયાણું જો ભાડું મેં લીધું, ભોલાભાઈ હારું ધરાર નાખ્યો, પણ હમ દીધા આપી.
ભાઈ વ્યારાનું હતું તો વ્યારો તો કે વ્યારો પેન્ડિંગ રાખ્યો, વ્યારો પર જ આવો ને તો ભોલાભાઈ હવારના હે ને મૂકવા આવ્યા મોતી મોહન દવાખાને, પાછા તેડવા આવ્યા ને પાછી અમે હોશિયાર કર્યું, દવા મોતી મોહન ઘેર ભૂલે ને આવી તો વાહ પાછા દેવા આવ્યા.
ઈ કઈ વાંધો નહીં, માણસ માટે બધું કરાય, ઈ માણસ માટે આપણે કરવાનું છે ને.
એટલે ને કે એ ભેગા તો નતા આવ્યા તો મેં કહ્યું બેસ્યા તા લઈ જાવી ના હારું.
ઈ આ ભોલા હારું જો અમે હપેતરું લીધું, આ પપૈયા લીધા, આવું બધું લીધું. તો એમ અમારે ભાગવાનું છે ઘેર. ઈ લોકો તો તાણ બહુ કરે, પણ ફરીથી પાછા આવ્યું તાર રોકાવાનું ટાણું લઈને આવ્યું ને અજયને હારું બનાવી ચકરી, એટલે ચકરી હાટું સ્પેશિયલ હું આવવાની છે.
આ તો જો છોકરીનું
ચકરીનું યાદ રાખજો.
એમ કે દેતો.
ઈ મારે મારે આ ભાઈ હારું થઈને આવવું પડે, વનરાજ હારું થઈને ચકરી કરવા આવવું.
હા ભાઈ,
આજ ખેરે શાંતિબીનનો મુમથાર કર્યો ને વનરાજને આજ ખેરે ચકરી કરવી, એની ફરમાઈશ આપણી પૂરી કરવાની છે.
વનરાજભાઈ ઉપર ફોકસ કરો કેમેરામેન.
વનરાજ તારા હારું આવવું મારે ચકરી કરવા હો બેટા. જો એટલો બધો ડબરો ભરાઈ ગયો, તમે કયો ને વધારે એટલો તો તમે માંડ હમણાં ખાય કે બે કિલો દોઢ બે કિલો mohanthal છે, કારણ કે કિલો એક તમે લોટ હોય તો અડધો પૂણો કિલો ઘી કિલો ખાંડ, એટલે બે અઢી કિલાનો થઈ જાય, આખો ડબરો ભરાઈ ગયો તમારો.
હા, થોડું આપણે દેખાય. હા હા, અલ્યા મોટા બે બે બીજા બે ભણા દાંત કરી આખો કરવો હતો.
એટલે વરે ફેરી છે તો બહુ ઝાઝો પડતો એટલો તો તમારે.
હા, ગામ જમવાનું મન મન
એટલે આ આ છે ને મારો એ માપ છે, ગમે ના જાય ને એને ખબર ન હોય તો મને ખબર હોય કે આપણે કેટલું બનાવવું,
હું તો બે એટલે એટલે બધાને કરવાનો.
તો બહુ ઝાઝો થઈ જાય તો પછી ત્યાં બકડિયા નહીં હામો.
હા, ભાવે તો ખસકરી કરવા આવો તો પાછો એટલો કરો.
હા પાછો કરી દે એમાં કાં ના, આપણે કાં ઘરની વાત છે એ હતા ઈ ના રે ના, એ તમે રસોઈ બનાવો ને અમે જઈએ તો આવજો,
હેરાન થઈ ગયા પાછા.
ઘડીક વાર તો બેહો જ તો સાડા સાત વાગે ને ને તો અટાણે ઘણું સારું થઈ ગયું.
એવું સારું થઈ જાય, એવું ને વાંધો, બહુ હાઈ ક્લાસ થઈ જાય,
લગભગ હવે ઉપર હું તો
હવારનું હતું.
થઈ જાય બધું મજાનું થઈ જાય હો. આવજો, લાવ્યા નાખી એ બસ એ તમે રસોઈ બનાવો ને એ હું જા.
અરે ઘડીક ઘડીક તમે કાં છો?